બધાને છે ને પહેલાં તો હેપી રક્ષાબંધન દે, કેમ કે ભાઈ આ વિડીયો છે ને આજને આજ અપલોડ થવાનો છે. સૌથી નાનો હાળો મારો, આ એનથી મોટો.
જો આ મારો છોટુરામ.
સંગીતા છે ને કુટુંબમાં છે ને એ બેનુંમાં મોટી છે ને એના ભાઈઓ છે ને બધા છે નાના. તો
આ એક જો એને હાહરી અમારા રાખડી બાંધવા અને એક છે ને પાણી વાવતો હતો, તો હજી આવ્યો જ છે. તો
કેમ છો બધા? મજામાં મજામાં છે ને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો બધાને પહેલાં ગુડ મોર્નિંગ, કેમ કે ભાઈ વાગી ગયા છે 9. તો બધાને પહેલાં ગુડ મોર્નિંગ. ને આજે છે ને અમારે મારે ને સંગીતાને જવાનું છે ફરવા. તો બધાને છે ને પહેલાં તો હેપી રક્ષાબંધન દે, કેમ કે ભાઈ આ વિડીયો છે ને આજને આજ અપલોડ થવાનો છે. એટલે બધાને છે ને એડવાન્સમાં કહી દઉં છું, કેમ કે રક્ષાબંધન કાલ છે ને આજને આજ તમને કહી દઉં હેપી રક્ષાબંધન દે. ને બધા કોમેન્ટ કરી દો હેપી રક્ષાબંધન દે. ને આપણે છે ને મારે ને સંગીતાને જવાનું છે ફરવા. સંગીતા છે ને હજી તૈયાર નથી થતી, બોલો. એનો સામાન બહાર લઈ લીધો છે, અહીંયા તો સામાન છે ને બધો પીડ્યો છે, પણ સંગીતા છે ને હજી તૈયાર નથી થઈ. એને કેટલી તૈયાર થવું હોય ને કોને ખબર. જો અહીંયા
હવે થઈ ગઈ તૈયાર. તો પેલા તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો આપણે જો નેન જેન થઈ ગયા છે તૈયાર. તો બધાને હેપી રક્ષાબંધન. તો આજે જવાનું છે મારા ભાઈને ઓલે રાખડી બાંધવા.
એવું છે,
હા, અને આજથી છે ને હું બ્લોકમાં નહીં આવું, કેમ કે મારે જવાનું છે હાઈતમ આઈટમ કરવા, કેમ કે હવે હું મારા પપ્પાના ઘરે રોકાઈશ, હાઈતમ આઈટમ આવે ને ત્યાર સુધી.
એવું છે. તો ભાઈ સંગીતા છે ને હવે થોડાક દિવસ બ્લોકમાં નહીં આવે સાહિત્ય આઈટમ લગી, પણ સંગીતાને છે ને આ ફોન દેવું તો આપને પાછો છે ને ફોન વિના હાલે નહીં, કેમ કે સંગીતાને પાછો છે ને વિડીયો એડિટ કરતા ને એવું બધું આવડતું નથી. એટલે આ ફોન છે ને આપણે રાખવાના છે, બ્લોક આવશે 7-8 દિવસ માટે મારા એકલાના. કેમ કે ભાઈ સંગીતાને રોકાવા જવું તો આપણે ના તો ન પડે, કેમ કે એ ઘણા સમયથી કહે છે કે મારે રોકાવા જવું રોકાવા જવું. આપણે છે ને સંગીતાને છે ને આખલે મોકલી જ દઈએ. ને જો હવે સંગીતા છે ને તૈયાર થઈ ગઈ, કા
હા, હવે જો આપણે ઠેલા તૈયાર, ઠેલો ભરી લીધો આખો કપડાનો.
તૈયાર થઈ ગયા ને ઠેલા એમ
હા, આમાં રિસાર્જ નહીં, રિસાર્જ પૂરું થઈ ગયું,
રિચાર્જ એ પૂરું થઈ ગયું ભાઈ, ફોનમાં છે ને રિચાર્જ પૂરું થઈ ગયું કા.
કરાવી દેવાનો હો.
હો ભાઈ સંગીતાને છે ને રિચાર્જ કરવાનું છે. તો આપણે છે ને ફોનપે ને ગૂગલ પે વાપરીએ છીએ, તો આપણે છે ને ડાયરેક્ટ છે ને ફોનપેમાંથી કરી દેવું, પણ ત્યાં જઈને છે ને નિરાતે કરશું, કેમ?
હા હા હા, હજી હા હવે જવાનું છે.
તો ચાલો નીકળવું ને, હાલો તો ભાઈ છે ને હવે નીકળી ને સંગીતાને ભાઈની કોણ છે ને એ વિડીયોમાં બને રહેજો, એટલે તમને ખબર પડે સંગીતાને કેટલા ભાઈઓ છે. તો ચલો આપણે છે ને હવે નીકળીએ.
જમવાનું.
તો જો કે મિત્રો અમે પૂગી ગયા છીએ વેજોદરી. સંગીતાને છે ને રાખડી લેવાની બાકી હતી એટલે અહીંયા પૂગી ગયા છીએ. એક સ્ટોર નાખેલો છે નાનો અમથો કા.
હા, તો આપણે હે ને રાખડી લેવા,
હા ભાઈ સંગીતાને છે ને રાખડી લેવાની બાકી હતી. આવી છે ને મસ્ત મજાની છે ને એક નાનો અમથો સ્ટોર છે, તો આવી કંઈક રાખડી છે અલગ અલગ. જો મસ્ત મસ્ત છે ને રાખડીઓ છે અહીંયા, તો આવી જાજો અહીંયા.
મસ્ત રાખડી છે, બધાને રાખડી લેવી હોય એ આવજો. અહીંયા
મસ્ત છે ને મેન રોડ ઉપર જ છે, આ મેન રોડ છે એની ઉપર આ સ્ટોર નાખેલો છે, તો પૂગી જાજો. આપણે છે ને મંગેળા પૂગી ગયા સંગીતાના કાકાને ઘેરે. અહીંયા સંગીતા બેઠી, કેમ એવું છે?
હા, મારા કાકી ચા બનાવે છે. હા, ચા પીને પછી બધાને રાખડી બાંધવાની છે.
હા ભાઈ, સંગીતાને છે ને રાખડી બાંધવાની છે અને ભાઈઓ છે ને તમને આગળ સંગીતા બતાવે કેવા છે, તો વિડીયોમાં છે ને તમે હવે બન્યા રહેજો. કે મિત્ર, સંગીતાના ભાઈઓ છે ને આવી ગયા છે. સંગીતા તો બધી તૈયાર કરી નાખ્યું છે.
જો તૈયાર કરી નાખ્યું છે. હવે છે ને રાખડી બાંધવાની.
તો આ છે ને, આ છે સૌથી નાનો હાળો મારો, આ એનથી મોટો ને આ એનથી મોટા.
જો આ અમારે છોટું રામ.
આ ત્રણ ભાઈઓ છે એના કાકાના છોકરા છે કા.
હા, ત્રણેય ભાઈ છે. તો આપણે હવે ને આરતી ઉતારી લેવી. જો ત્રણેય ભારુને આરતી ઉતારી
હા,
રવિ હાથ હેઠા રાખ.
પછી સેંગા કરી દેવી. પેલા નાના ભાઈની શરૂઆત કરી. હા,
સંગીતા છે ને રાખડી બાંધવાની તૈયારી કરે છે.
આને ન થયો મોટો જબર કરી દો.
એને તો
સંગીતા છે ને રાખડી બાંધે છે, રાખડી.
હવે દુખના લેવા પડશે ને,
હા લઈ જાઓ, તમે મોટા છો. ત્રણેય ભાઈની હાથમાં રાખડી બાંધી દે.
હવે રાખડી બાંધી દેવી. લાવો, આવડો હાથ જમણો છે,
તમને ન ખબર હોય,
મને ના ખબર પડે.
એ જ જમણો છે રવિ તો એ જ બરાબર છે.
સંગીતાને છે ને ખબર નથી કયો જમણો હાથ છે ને, સંગીતાને ખબર નહીં. જો હવે રાખડી બાંધવા માંડીને પૂજે છે.
રાખડી બાંધી દેવી.
તો છે ને હવે સંગીતા છે,
ઘરે હાલો બધા.
કોણ?
તો છે ને ભાઈ સંગીતા છે ને કુટુંબમાં છે ને એ બેનુંમાં મોટી છે ને એના ભાઈઓ છે ને બધા છે નાના. તો સંગીતા છે ને બધાથી મોટી છે એટલે એ છે ને પહેલા રાખડી બાંધવા આવી ગઈ કા.
હા, હું બધા કરતા મોટી છું.
હા બસ, એમાં પેલી જ રાખડી સંગીતાની આવી.
હા, જો સંગીતાની છે ને પેલી જ રાખડી છે.
હજી બે કે બેન બાંધી જ નથી.
અમારા બે ભાઈ તો છે ને હાવ નાના છે. એમાં અમારા છોટું રામ છે અમારે.
હા,
જો આ
આ છે ને સૌથી નાનો છે, કાકાનો છોકરો છે.
હજી વરસ દીનો છો કા ભાઈ? રાખડી મોટી જબર છે ને હાથ નાનો એવો છે, એવું છે.
એવું છે. જો એ જોવે છે બધા.
હા, હમું જોવે છે.
હાલો તો ભાઈ છે ને હવે જવાનું છે સંગીતાના પપ્પાને ઘેર. તો આપણે છે ને હવે ડાયરેક્ટ છે ને ત્યાં જઈને જ મળીએ. મંગાળાથી નીકળી ગયા છે ને વરસાદ થઈ ગયો છે સાલો. જુઓ તમે, વરસાદ છે ને આવવા મળ્યો. કેમ રહ્યો સંગીતા?
હા, ભંગર ઉભા રહ્યા. કેમ કે વરસાદ આવે છે, જવાનું છે. પવે મારા પપ્પાની ના ભાગ રાખે છે તે ના જવાનું છે રાખડી બાંધવા. પણ હવે વરસાદ આવી ગયો છે તો અહીં પોરો ખાવા ઉભા રહી ગયા.
આ વરસાદ આવી ગયો એવું છે ને. તો ભાઈ આપણે છે ને હવે વરસાદ રહી જાય ને એટલે નીકળી જઈએ બતાવી સંગીતાના ભાઈને. તો જો કે મિત્ર આપણે છે ને સંગીતાના પપ્પાની વાડીએ પૂગી ગયા. સંગીતા કેમ છે?
મજામાં. જો પોપિયા આવ્યા,
પોપી આવી ગયા જો.
કવડા કવડા પોપિયા હે, લાગટ આવ્યા.
એવું છે.
ખેતરમાં આટો મારવા આવ્યા, માંડ્યું ને એવું જો.
ખેતર છે ને મસ્ત મજાનું છે ને, હરિયાળી હરિયાળી છે અહીંયા કા.
હા, મજા તો આવે. સીપડા ખાવા આવ્યો પણ સીપડા નહીં.
એવું છે ને, શીવડા ખાવા એવું શીવડા ને. તો ભાઈ એમાં છે શું ખબર છે, સંગીતાનો ભાઈ છે ને એક છે ને એક નથી અહીંયા, એવું છે કા.
હા, એક જો એને હારી અમારે રાખડી બાંધવા અને એક છે ને પાણી વાવતો હતો તો હજી આવ્યો જ છે. તો હવે હજી રાખડી કેવા બાંધવી?
એવું છે ને,
હા, કંઈક ના એ તૈયાર થઈને અત્યારે તો હું કયો જ છે.
એવું છે ને.
હાલો તો ભાઈ છે ને હવે સંગીતાનો ભાઈ તૈયાર થાય ને ત્યારે આપણે છે ને રાખડી બાંધવાની છે સંગીતાને, આપણે નહીં સંગીતાને બાંધવાની છે કાલે.
હા, મારે જ બાંધવાનું હોય. ભીંડો.
જો સંગીતા પિંડો બતાવે, પિંડો આવડાય તો કોઈ જોયો નહીં હોય કા?
નહીં, આ ભીંડો કહેવાય.
એવું છે ને. આવડા જો અહીંયા એક એકની બદલે છે ને અહીં છે ને એક એકના હાથને બબે અહીંયા ટીવી રાખે.
માંડવી કેવી છે? માંડવી આવી છે.
જો બે ડીશું છે, એક ચાલુ છે ને એક બંધ છે.
માંડવી આવી.
ને સંગીતા જો હવે માંડવી ખેંચવા જાય છે ને હવે છે ને હવે સંગીતાના ભાઈ તૈયાર થાય ને ત્યારે તમને બતાવ્યું વિડીયોમાં. છે ને સંગીતાનો ભાઈ આવી ગયો છે એક ને એક તો જે છે ને એને સસરાને ઘેરે છે. એક ભાઈ છે ને એને આજ રાખડી બાંધી ને બીજા ભાઈને છે ને સવારના બ્લોગમાં તમને બતાવીશું એ ભાઈને રાખડી બાંધી ત્યારે. ને અહીંયા જો સંગીતા તૈયાર થઈ ગઈ છે.
અમારા નાનો ભાઈ ઘરે છે, એને હે ને આરતી આપણે ઉતારી નાખી, પણ ઝાંડલો કરી નાખી,
હા, નાનો ભાઈ ઘેર. તો સંગીતા અને ભાઈને છે ને સાઈન ને એવું બધું કરે છે.
સોખા ચોટાડે છે. હવે દુખણા લઈ લો. એટલે વાલો છે હો, પાંચે પાંચ ટચકા પીટાય.
એમ ને.
હા,
તો જા સંગીતા છે ને રાખડી બાંધે છે.
રાખડી બાંધી દેવી. અમારે એક ભાઈને હવે સવારે બાંધવી જોઈએ.
એવું છે ને.
હા, મોટો ભાઈ છે ને એને હારાન ઘરે ગયા છે, તો હવે અત્યારે કઈ વાટે તો ન રહ્યું, કેમ કે રાત રોકા હે, તો હવે એને સવારે બાંધશું. હવે અત્યારે આને બાંધી દેવી, કેમ કે આજે અમારે છે ને રોકાવાનું છે મારા પપ્પાના ઘરે.
હા, એવું છે.
કેમ
આજ છે ને ભાઈ સંગીતાના પપ્પાને ઘેરે રોકાવાનું છે.
ના જો મારા ભાઈ જો 500 નોટ આપી દીધી.
તો અહીં જો પૈસા હાટું બાટે એમ.
હા,
જો તને બહુ હાંસે કા?
એટલે ભાઈ તો હસવે જ ને.
એવું છે ને. ભાઈ સંગીતાને છે ને 500 રૂપિયા આપી દીધા છે ને એક હાળો છે ને એ સવારે આવવાના છે. તો એ છે ને આપણે છે ને સવારના બ્લોગમાં લેવું. આ એ છે ને સંગીતા જો અહીંયા હવે કઈ બાજુ ભેગી પાછી?
હવે આરતી ઉતારો
એવું છે. કોની?
તમારી,
ભાઈ આ સંગીતાની છે ને અહીંયા છે ને અહીંયા આવે ને એટલે પાવર વધી જાય એવું છે કા?
મારા બાપાનો
તાર બાપાનો. તો જો ભાઈ આવું હોય ને સંગીતાની પપ્પાની વાડીએ છે ને મસ્ત મજાનું છે ને જો આવું છે સપ્પર. ને અમે છે ને કૂતરો છે, જો આ ઇંગ્લિશ કૂતરો છે કે કયો છે એ ખબર નથી, પણ જો આવો છે કૂતરો.
વાડી હે મારા. જાવ તો પાસે જાવ તો કેવો પાસે જોવા જાય,
જો ભાઈ એની પાસે ન જવાય, એની પાસે ન જવાય, એની પાસે જઈને તો એ કડવા તોડે. પછી અઘરો એ કૂતરો ને આવું છે કંઈક એનું મકાન. અહીંયા છે ને મસ્ત મજાની જો આ બગીચા જેવું જ છે, કાંઈ ઘટે જ નહીં, હરિયાળી હરિયાળી છે. ને સંગીતા કેમ રહ્યું આજ તને?
મજા જ આવે. હવે તો મારે તો છે ને રોકાવાનું છે અહીંયા,
હા ભાઈ સંગીતાને છે ને રોકાવાનું છે એમ કે છે, હવે રોકાય તો કાંઈ નક્કી નહીં કા, સવાર ખબર પડે ને શું થાય ઈ કા ભાઈ.
સવાર ખબર પડે. હા, અહીં છે ને મજા તો આવે વાડીઓમાં, અહીં મજા આવે હાલવાનું ને એ બધી મજા આવે.
હે
થોડું બધું મેદાન છે.
ભાઈ મેદાન છે ને બહુ મોટું છે, હજી એક મકાન જો એની પાસે, એક અહીંયા છે. તો આવા છે ને અલગ અલગ 4-5 મકાન છે કા
હા, મારા પાસે ભાગમાં રહીને તો લાદી વાળા મકાન મારે.
એમ ને.
હા, તમને નાખી દેતા મને.
તો જવા સંગીતા કહે કે મારા પપ્પા ભાગ મારીને તો એ લાદીવાળા મકાન છે કે મને એને નાખી દેતા એમ. તો આવા મકાન છે મસ્ત મજાનું. તો મિત્ર છે ને આ વિડીયોનો આપણે છે ને અહીંયા એન્ડ કરવો છે, કેમ કે આ વિડીયો છે ને અત્યારે ને અત્યારે પાછો એડિટ કરીને અપલોડ કરવાનો છે. એટલે આ વિડીયોનો છે ને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો, નાની એવી કોમેન્ટ કરતા જજો. મળીએ છીએ એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.